આગામી તહેવારો નિમિત્તે કાયદા અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે ભરૂચ પોલીસ દ્વારા મકાન દુકાન ભાડુઆતના જાહેરનામા ભંગના કુલ ચારસો એસી ગુના દાખલ કરવામાં આવ્યા છે. આગામી તહેવારો નિમિત્તે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના હેતુસર પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક અક્ષય રાજની સૂચનાના આધારે અસામાજિક તત્વો મહત્વના શહેરોમાં ભાડેથી મકાન દુકાનો રાખી શહેરોનું સર્વે કરી સ્થાનિક પરિસ્થિતિથી માહિતગાર થઈ તેઓની અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપતા હશે. આ પરિસ્થિતિને નિવારી શકાય તેમજ અંકુશમાં લાવી શકાય તે હેતુસર ભરૂચ પોલીસ દ્વારા ચાર દિવસની સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી મકાન દુકાનો ભાડે આપી તેઓનું સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નિયત ફોર્મ મુજબ જાણ નહીં કરતા મકાન દુકાન માલિકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમજ પરપ્રાંતીય શ્રમિકોનું વેરિફિકેશન ચેક કરવામાં આવ્યું ત્યારે પોલીસ દ્વારા જાહેરનામા ભંગના કુલ ચારસો એંસી ગુના દાખલ કરવામાં આવ્યા છે. સૌથી વધુ ભરૂચ સ્પેશિયલ ઓપરેશનની ગ્રુપની ટીમ દ્વારા એકસો તેર કેસ કરવામાં આવ્યા છે.